જો મિત્રો, આ ગામ લોકોનો સપોર્ટ, કેટલી મહેનત કરી રહ્યા છે. મંદિર બનાવ્યું ત્યારે ખભે સિમેન્ટની ઠેલીઓ નાખેલી એમ કહે છે. વિચાર કરો મિત્રો, આ માતાજી પ્રત્યે કેટલો સાહસ કર્યો છે આ લોકોએ. જો મિત્રો, ધામોત ફળિયું રામ મંડળ આવવાનું છે ભાઈ. આ આપણી બેસ્ટ જગ્યા રહેશે. જેટલા પણ ઓર્ડર કર્યા ને એના કરતાં બેસ્ટ જગ્યા આ રહેશે આપણી. આ મિત્રો લોકેશન જોઈ લો. ધામોત ફળી રામ મંડળ કઈ રમા આવવાનું છે? કઈ રમાશે?
કેળામુળ ડુંગર પર
ડુંગર પર, ડુંગર પર રમવાનું છે મિત્રો. આ જોઈ લો ડુંગર.
એ ગામખેડાનું મંદિર છે.
હમ આ મંદિરે રમાવાનું છે. બોલા ભાઈ
આવવાનું ભૂલતા નહીં, શનિ રવિ
કે શનિ રવિ આવવાનું કોઈ ભૂલતા નહીં. અને લાઈવ તો આપણે રહેશું જ. આજે પણ લાઈવ થઈને તમને ખાલી લોકેશન બતાવી દીધું છે કે ધામોત ફળી રામ મંડળ કઈ રમવા આવવાનું છે. હા હા, ચડી ગયો મિત્રો.
સપોર્ટ કરતા રહેજો.
જોઈ લો મિત્રો, આ છે મંદિર. ઘેરે બેઠા જેને જોવું હોય, આપણે ચૌદ પંદર તારીખે લાઈવ થશું આ જ ચેનલ પર. જો મિત્રો,
શરૂઆત થઈ રાખી અને પછી ગ્રાસ થઈ ગયા.
તમામ લોકો આવી ગયા મિત્રો. આ છે મંદિર આપણું.
આ બધું પતી ગયા પછી મળ્યો. હા, રસ્તો એ કુદરતી છે. પેલા બધું માથે લાયા, પણ આ રસ્તો પછી મળ્યો. ચાલ્યો.
બરોબર, આવવાનો રસ્તો મિત્રો.
રાધે રાધે.
હમ
તેન તારી મથે બધી
એક દર્શન કરી લઈએ ને ભાઈ. આ તો મિની પાવાગઢ.
તેન તારી
જોઈ લો મિત્રો, તમને પણ દર્શન કરાવી દઈએ.
હે મારી મારી.
આ સાઈડ ને બહુ બતાવજો ડ્રાઈવર સાહેબ ને.
પાકું પાકું. લગભગ સાહેબ બેઠા બેઠા જોતા જાય એવું લાગે.
હે,
હા,
આવી ગયા હવે એમ કહો. કરો વક્ષો ગણો નહીં. જયંતિલાલ ને એની એમ તેમ સંબંધ સારા છે.
બરોબર.
આપણે એનો હે પક્ષો આપણા હાથે.
બરોબર બરોબર.
હે ડ્રાઈવર સાહેબ ને તો હું બધું બતવો જ પડેલું. મારી ભૂતને ઘેર રમતા હતા તે હો હતા, જયંતિલાલ ને તે હતા ને.
હા હા હા.
આયા તો જ હોય આ ભાઈ, એક નંબર, એક નંબર, એક નંબર, એક નંબર લાગી.
અને પેલો તો કે કે એ મંડળી આવે, હાદવડા ભાટિયાની મંડળી આવે તો ડુંગરે પગ મેલું.
એક વાર કઈ છે.
એ ગરાઈ નીચે છે
આપેલ અમુક.
મિત્રો, આપણે આવી ગયા છે કેળામુળ, જે આપણું આખ્યાન રમાવાનું જ છે ધામોત ફર.રામામંડળ સાદવડા, જે ચૌદ અને પંદર મહાશિવરાત્રિના દિવસે.
અને પેલું અમુક ખરું ને.
આ વાત પર બે લીટી મારે પણ કહેવી છે. હિયે અરજી હાલો ને દેવળે અને પૂજવા રામા પીર, કોડિયાના કોડ મટાડિયા, હે બાપુ સાજા કરે શરીર. જય અલખધણી. મિત્રો, જગ્યા આપણી
તમને જેમ યોગ્ય લાગે. આ બાજુ અમારે પબ્લિક બેઠેલી, આ તો પબ્લિક સાહેબ હમાઈ ગઈ.
બેસ્ટ લોકેશન છે. અમે જેટલા પણ જગ્યાએ ઓર્ડર કર્યા ને મિત્રો, એનાથી પણ બેસ્ટ લોકેશન અમને મળ્યું છે, એ પણ મહાશિવરાત્રિનું, ગામ કેળામૂળની અંદર, મિની પાવાગઢ. તમે પણ આવજો મિત્રો, ધામોત ફળિયા રામા મંડળ તમારું પણ સ્વાગત કરે છે. આ છે આપણું મંદિર. ગામ લોકોનો પણ એટલો સાથ અને સપોર્ટ છે ને મિત્રો, વજન પણ ઉચકવા નહીં દેતા. વિચાર કરો, તમારે જે પણ કંઈ તકલીફ નહીં પડવા દે. બસ અમારી માતાજીના કામમાં અમે આખું ગામ આગળ છીએ. વિચાર કરો મિત્રો, ગામ ખેડાના માતાના મંદિર માટે આ લોકો શું નથી કરી રહ્યા, તમામ વસ્તુ.
બેસ્ટ લોકેશન યાર, જન્નત છે અહીંયા. તમામ મિત્રોને હું આમંત્રણ પાઠવું છું કે ધામોત ફળી રામામંડળ સાદવડા ચૌદ અને પંદર તારીખે, મતલબ મહાશિવરાત્રિના દિવસે ગામ કેળામળની અંદર રમાવા જઈ રહ્યું છે મિત્રો. આ લોકોનો પ્રેમ એટલો છે ને મિત્રો, શું વાત કરીએ. તમામ લાઈવમાં હોય તમામ મિત્રોને જય અલખધણી. અને ધામોત ફળિયા રામા મંડળ અને કેળામૂળના ગામના તમામ ગ્રામજનો દ્વારાથી તમારું પ્રેમ ભર્યું હાર્દિક સ્વાગત છે. તમે પણ આવજો મિત્રો. બૂમ પડાવવાની છે ભાઈ આ જગ્યાએ, ધામોત ફળિયું રામા મંડળ બૂમ પડાવશે. જોઈ લો મિત્રો, કાયદેસર બૂમ રહેશે ભાઈ. બોલો ભાઈ, અમારા સેટિંગમાં પડી ગયા.
રાધે રાધે.
ને બકા બે શબ્દો તમે પણ કહો પંકજભાઈ.
સ્ટેબિલાઇઝર. હા, લાઇટને લાઇટની testing.
સ્ટેબિલાઇઝરના main operator. Light testing, light testing તો કેવું પડે યાર.
હા હા, આપણે ખબર પડદો ને એચી પાછી કરો છે બતા.
ભાઈ મંગળ તે
હું લાઈવ મત
લાઈવ આવી.
આપણે કેળામુળના રમેલા એ જ રીતે કી.
હા, તો વાય હોય આમ મોટે
હા, એમને મોટે.
પણ બે જે ગેલા પબ્લિક ના લીધે.
જય હો, જય અલખધણી, જય ખોડિયારમાં, જય અંબેમાં, જય કાળિકામાં, જય ગોમખેડામાં. હે અરજી હાલો ને દેવળે, હે પૂજવા રામા પીર, ખોડિયાના કોડ મટાડિયા, કે બાપુ સાજા કરે શરીર.
ઉપર પેલી ચાલુ છે.
જય લખધણી. ચલો મિત્રો, અહીંથી આપણે વિદાય લઈએ છીએ. આપણો ટૂંક જ સમયની અંદર આપણો વ્લોગ આવી જશે. જય ખોડિયારમાં, જય અંબેમાં.
હમ.
ચાલુ હોય ને પાછા.
એ હમણાં રાખજો. હા.
હા.
કેટલું પકડાય?
અઢીસો.
એમ નહીં, આ લાઈટ ચાલુ હોય ને આપણે બધું
બાય બાય મિત્રો, મળીએ
બસો રે.
થી લાઈટ ચાલુ.
ચૌદ અને પંદર તારીખે.
આપણે લાઈટ ચાલુ હોય બીજી ના થાય, ગોળ આવી ગયો.
ચાલો.
ચલો, બે શબ્દ મિત્રોને કહી દો ભાઈ.
થ્રી ફેઝની લાઈન બીજી
આ અમારા બંકો છે, બંકો
એ કે છે બાજુ
લાઈટ બીજી ખેંચવું પડે.
જે ઠેઠ સ્ટેબિલાઇઝર માથે લાવ્યો છે મારો ભાઈ.
આના પર તો લાઈટો જ બોલવાની બધી લાઈટ.
બરાબર લાઈટ.
લાઈટ જ ફાયદો ના પડે.
એવું.
આ જેટલી લાઈટો એમાં આવે ને આપણે એ બધી લાઈટો આપણે ઠોકવાની.
દેખો ભાઈ, અમારા આ ભાઈ જોડે બી આપણી ચેનલ છે.
હા,
આપણી ચેનલને
બીજું ચોવીસ ચાલુ છે.
હો, ચોવીસ ચોવીસ.
વધુમાં વધુ શેર કરો, લાઈક સબસ્ક્રાઈબર નહીં જોઈતા પણ શેર કરો.
હવે હું કહેતો લાઈન તો બીજી ખેંચો તું કોમ.
બીજું તો આમ જે આમાં આપણા આયા ને મકાન નથી નેટ હોય ને એ થોમલો થ્રી ફેઝ
હા હા.
એટલે આજે અમારે
ચલો પછી બધું ફોક્સ ને બધું આને બરાબર
ના
ના ના
નહીં કોમ લાગે.
ફોક્સ તો આ તો બધી આજે આખી અલગ રાખવાની
ના, આ તો
હા,
ને પેલી જે છે ને એ તમારે સ્પેશિયલ.
બાય બાય મિત્રો, મળીએ ચૌદ અને પંદર તારીખે.
હાલો, એક વખત હાલો મને.